રાધનપુર નાયબ કલેક્ટર કચેરી ખાતે નાયબ કલેક્ટરને રાધનપુર વેપારી એસોસીએસન દ્વારા રાધનપુરમાં થતી ચોરીની ઘટનાઓને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું. રાધનપુર સેવા સદન ખાતે નાયબ કલેક્ટર શ્રીને રાધનપુર વેપારી એસોસીએસન દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ. રાધનપુર ખાતે વારંવાર બની રહી છે ચોરીની ઘટનાઓ. ચોરીની ઘટનાઓ પોલીસ પકડી ન શકતી હોય, જેને લઈ વેપારીની અંદર ચિંતાનો માહોલ છવાતા આજરોજ રાધનપુર વેપારીઓ સેવા સદન ખાતે પહોંચ્યા અને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાધનપુર શહેરમાં વેપારીઓના ધંધા રોજગારીની સલામતી ન હોય, જેને લઈ વેપારીઓમાં ચિંતાનો માહોલ છવાયો. ઘણા સમયથી રાધનપુર શહેરની અંદર ચોરીના બનાવોએ માજા મૂકી છે. ચોરીની ઘટના અટકવાનું નામ નથી લેતી. રાધનપુર પોલીસ સ્ટેશને વેપારીઓ દ્વારા ફરિયાદો પણ કરવામાં આવેલ હોય, ચોરીના બનાવ અટકવાની જગ્યાએ વધી રહ્યા છે. ચોરગેંગ પકડાતી ન હોય તંત્ર પાસે પોલીસ બંદોબસ્ત વધારી રાત્રે પેટ્રોલિંગ કરાવવાની માંગણી કરી. તંત્ર ન કરી શકે તો વેપારીઓ જાતે રાત્રિના સમયે પોતાની દુકાનનું, ધંધા રોજગારનું ધ્યાન રાખવા માટે વેપારીઓને પેટ્રોલિંગ કરવું પડશે, તે માટે તંત્ર કાર્યવાહી કરે તેવી માંગણી કરવામાં આવી. ચોરગેંગને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે તેવી માંગણી કરવામાં આવી. વેપારીઓની ચોરીઓની એફઆઈઆર અમુક ન લીધી હોય તેવી એફઆઈઆર લેવાની પણ માંગણી કરવામાં આવી છે. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
શું બાબતે આવેદનપત્ર આપ્યું?
આજ રોજ રાધનપુર વેપારી એસોસિએશન દ્વારા પ્રાંત સાહેબશ્રીને રાધનપુરમાં ટૂંક સમયમાં ખૂબ બધી ચોરીઓ જે થઈ રહી છે એના ઉપર પોલીસ કોઈ એક્શન નથી લેતું, એટલે પોલીસને એમની કાર્યવાહી બહુ જવાબદારીથી કરવા માટે પ્રાંત સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલું છે. અને પ્રાંત સાહેબને કહેવામાં આવેલું છે ટૂંક સમયમાં આની નિકાલ કરે તો યોગ્ય છે. અને અમે વેપારી વતી એટલું પણ કહીએ છીએ, જો ટૂંક સમયમાં ચોરીઓ બંધ થઈ જાય અથવા જે જૂની ચોરીઓ થઈ છે એનો કોઈ નિકાલ આવે તો યોગ્ય છે, અથવા ના થાય તો પછી અમે આ મુદ્દો લઈને ગાંધીનગર જઈશું અથવા એનો કોઈ બીજો રસ્તો ઉપયોગમાં લઈશું.
અ, શું માગણી તમે અત્યારે કરી?
અત્યારે અમારી માંગણી પોલીસનું જે રાતનું પેટ્રોલિંગ છે એ વધારે અને આ ચોરીઓ થતી અટકા અટકાવવા માટેની બધી કોશિશો કરે અને જે જૂની એફઆઈઆરો નથી લેવાની, લોકોની ચોરીઓ થઈ છે છતાં જે પોલીસે એફઆઈઆર નથી લીધી એ એફઆઈઆર લે એમ.
જૂની ચોરીઓ પકડે. શું નામ તમારો પરિચય?
નિતેશ રાઠી, પ્રમુખ શ્રી રાધનપુર વેપારી.